નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 10મો, જેનું નામ છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 10મો. સૌપ્રથમ આપણને સર્જક અને કૃતિની આછેરી ઝલક આપવામાં આવેલી છે. ત્યાર પછી વિભાગ એ, ગદ્ય વિભાગ, જેમાં ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, જવાબ આવશે નિબંધ, અને વિનોબા ભાવેનું જન્મસ્થાન છે તે ગાગોડે. ખાલી જગ્યા, ભૂખ ન લાગવા છતાં જે ખાય તેને વિકૃતિ કહે છે. ચોથું, ભારતની સંસ્કૃતિ પ્રયોગશીલ છે. પાંચમું, પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. છઠ્ઠું, સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠનું નામ બતાવશે, વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરતા પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ચાલો આગળ વધીએ. સાતમો પ્રશ્ન, પ્રકૃતિને સમજાવવા લેખકે શું કહ્યું છે? તો આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. આઠમું, સાચો આનંદ કોને કહેવાય? તો જે આનંદ માણસને સંસ્કૃતિ તરફ લઈ જાય તે સાચો આનંદ છે. નવમું, ભારતની શબ્દ પરંપરા આજ સુધી અખંડ કેમ છે? તો ભારતની ભાષાએ 10,000 વર્ષથી જૂના શબ્દો જાળવી તેમાં નવા અર્થ ઉમેરી અને નવા શબ્દો બનાવીને પોતાની અખંડ શબ્દ પરંપરા ટકાવી રાખી છે. દસમું, લેખકના મતે માણસને શેનું પૂરતું જ્ઞાન નથી? તો લેખકના મતે માણસને આપણી શરીર રચનાનું અને પાચન પ્રક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. અગિયારમું, ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો ભારત પાસે અદ્વિતીય એવું વિચાર સંપદા છે. ડ, બે ત્રણ વાક્યમાં ઉત્તર, જેમાં પેલું, વિનોબાના મતે આપણે કઈ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે? અને તેરમું, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? બંનેના જવાબો તમે અહીં જોઈ શકો છો. ચૌદમું, ભારતીય સંસ્કૃતિ પ્રયોગશીલ છે, લેખકના આ વિધાનને સ્પષ્ટ કરો. તો તેની વિગતવાર સમજૂતી વિદ્યાર્થી મિત્રો અહીં આપેલી છે.
ત્યાર પછી 15મું, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાં વ્યક્ત ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ જણાવો. તો પાઠની અંદર ભારતીય સંસ્કૃતિની ઘણી બધી વિશેષતાઓ વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપવામાં આવેલી છે, જે તમે અહીં લખી શકો છો. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી લખો. આધ્યાત્મિક, પ્રકૃતિ અને અદ્વિતીય આ રીતે લખાશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ, તો અદ્વિતીય એટલે અજોડ, શાશ્વત એટલે નિત્ય અને નિષ્કર્ષ એટલે સાર. ત્યાર પછી ધ્વનિ ઘટકો, જેમાં પ્રાચીન, શાશ્વત અને પ્રકૃતિ આ રીતે છૂટા પડશે. ત્યાર પછી સંજ્ઞાનો પ્રકાર લખો, જેમાં ભારત વ્યક્તિવાચક, માણસ જાતિવાચક અને ભૂખ ભાવવાચક. 20મું, પ્રત્યય ઓળખાવો, જેમાં ભારતીય પરપ્રત્યય, વિજ્ઞાન પૂર્વ પ્રત્યય, અખંડ પૂર્વ પ્રત્યય અને વૈદિક પરપ્રત્યય. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં શ્રમ પુલિંગ, ભાષા સ્ત્રીલિંગ, ગૌરવ નપુંસકલિંગ, હિમાલય પુલિંગ. સર્વનામ શોધો, જેમાં પહેલામાં સર્વનામ આવશે પોતાને અને બીજામાં આવશે આ. 23મું, સંધિ જોડો, જેમાં ઇતિ વત્તા આદિ એટલે ઇત્યાદિ, ને વત્તા અન એટલે નયન અને હિમ વત્તા આલય એટલે હિમાલય. ત્યાર પછી સંધિ છોડો, જેમાં નિરંતરની થશે નિહ વત્તા અંતર અને દુર્લભની દુહ વત્તા લભ. ત્યાર પછી સમાસનો પ્રકાર ઓળખાવો, જેમાં શબ્દ પરંપરા તત્પુરુષ સમાસ, પુણ્યભૂમિ કર્મધારય સમાસ અને ખટદર્શન તત્પુરુષ સમાસ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ આપો, જેમાં પ્રાચીન તો અર્વાચીન, અખંડ તો ખંડિત, સ્નિગ્ધ તો કઠણ, શાશ્વત તો નાશવંત અને અક્રાંતિયું તો મિતાહારી. ત્યાર પછી વાક્યનો કાળ ઓળખાવો, જેમાં પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે તે ભવિષ્યકાળ અને આપણે જાતે મહેનત કરવાનું ટાળ્યું ભૂતકાળ. ત્યાર પછી પાછું વાક્યને કાળ ઓળખાવાનો છે. ભૂખ ન લાગવા છતાં માણસ ખાય છે વર્તમાન કાળ. અહીં એકતાનું જ દર્શન થાય છે વર્તમાન કાળ. પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું ભવિષ્યકાળ અને આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું ભવિષ્યકાળ.
રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ, જેમાં મહેનત લૂંટવી એટલે પરસેવાની કમાણી પચાવી પાડવી. વાક્ય થશે, શેઠે ગરીબ મજૂરોની મહેનત લૂંટી અને તેમને પૂરો પગાર આપ્યો નહીં. બીજું, ઉપર ઉઠવું એટલે ચડિયાતા થવું. વાક્ય થશે, જરા અમથી વાતમાં તે તરત જ ઉપર ઉઠીને ગુસ્સે થયો. 30મું, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં વધારે પડતું ખાનારું, અક્રાંતિયું અને મુશ્કેલીથી તૂટે તેવું, તેને કહેવાય ચબડ. ત્યાર પછી વાક્ય રૂપાંતર, જેમાં પહેલામાં કર્મણી વાક્ય આ રીતે થશે કે માણસ વડે સુખ અને આનંદ શોધાય છે. બીજામાં નિષેધ વાક્ય, આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં પાછળ રહ્યા નથી. ત્યાર પછી વિભાગ ડીની અંદર લેખન વિભાગ, જેમાં નિબંધ લેખન આપણા તહેવારો અને ઉત્સવો વિશે કરવાનું છે. તો આપણે આ પ્રકારે નિબંધ છે તે લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને નિબંધ આપેલો છે, તે નિબંધ તમે લખી શકો છો. તમે તમારી રીતે મૌલિકતાથી પણ નિબંધનું લેખન કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 10ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લેસ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.